નર્મદા જિલ્લાના નાંદોદ તાલુકાના ભાજપના ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની સાંસદ મનસુખ વસાવા સામે પત્રકાર પરિષદ બાદ ભરૂચ ભોલાવ ખાતે સાંસદ મનસુખ વસાવાએ પણ પત્રકાર પરિષદ યોજી હતી. તો ધારાસભ્ય દર્શનાબેનના આક્ષેપ સામે સાંસદ મનસુખ વસાવાની પ્રતિક્રિયા સામે આવી છે. સાંસદ મનસુખ વસાવાએ જણાવ્યું હતું કે મનસુખ વસાવાની બાઇટ મૂકી દેવી.
ભરૂચના નેતાઓ જોડે, ખાસ કરીને તો પ્રકાશભાઈ જોડે વિવાદ, હવે દર્શનાબેન જોડે વિવાદ, ભૂતકાળમાં એક મંત્રી સાથે બી એ થયું હતું. આવું કેમ થાય છે?
જો મારો એક સ્વભાવ છે કે જ્યાં સાચી વાત કહેવાનો હોય એને સાચી વાત, દાખલા કે કેવડિયાની જે વાત કરી, કોણ બોલે છે ભાઈ? કેવડિયામાં આટલું બધું જે ચાલે છે, ઘણું બધું આવું ગેરકાયદેસર તાળ, કેટલીક જગ્યાએ કેટલાક બહારના લોકો આવી ઉશ્કેરે છે આમ આદમી પાર્ટીના લોકો, ને ત્યાં તોડ પાણી કરીને જતા રહે છે, છતાં બધા મૌન લે. એક વર્ષ પહેલા પેલા ટ્રાઇબલ મ્યુઝિયમની અંદર બે લોકોના મર્ડર થયા હતા, એ દરેક એ 25-25 લાખ એમને મળ્યા અને બાકીના નેતાઓએ 10-10 લાખનો તોડ કર્યો. કેમ બોલતો નથી? બધાને ખબર છે, કેવડિયામાં તમે જાઓ બધાને ખબર છે. આ આટલા હું જે વાત સાચી છે તે હું જાહેરમાં બોલું છું, એટલા માટે જાહેરમાં બોલું છું કે એ આવા લોકોને અટકાવવા માટે, આવું કૃત્ય કરતા અટકે આવા લોકો, એટલા માટે હું જાહેરમાં બોલું. અને આજે હું 75 લાખનો મુદ્દો જે મેં બોલ્યો છે એની અસર આખા ગુજરાતમાં સરકાર પર પણ મેં કહ્યું છે, સરકારમાં પણ, કે આજે આમ આદમી પાર્ટીની એક એવી ટીમ છે, અલગ અલગ જિલ્લાની અંદર જઈને પ્રશ્નો ઉજાગર કરે, હાઇલાઇટ કરે, એ કરે અને પછી પાછળ થઈને બીજી ટીમ તોડ પાણી કરવા માટે જાય છે. એ મેં સરકારને પણ કહ્યું છે.
મનસુખભાઈ, આપને વાત કરવામાં તો આપે ભ્રષ્ટાચાર વિરોધી અભિગમની વાત કરી, ભ્રષ્ટાચાર સામે આપે ખૂબ અવાજ કર્યો, ઉઠાવ્યો, પરંતુ સામે પગલા શું, એની સામે એનું પરિણામ શું જોઈએ ને? મનરેગાના આરોપી જામીન પર છૂટી ગયા, આપે રસ્તાઓના મુદ્દા પૂરું થયા નથી, કોઈ સ્ટ્રોંગ એક્શન લેવાયા, તો પછી એવું કહી શકાય કે મનસુખભાઈ રજૂઆત કરે છે પણ ઉપજતું નથી.
ના ના, એવું નથી, એવું નથી. જે રજૂઆત કરીએ છીએ એમાં પરિણામ આવે છે. દાખલા કે આજે જે બોયલો છે, આજે 75 લાખ આ જે માંગણી કરી આમ આદમી પાર્ટીના નેતાઓએ, પેલા બિલ્ડર કે કોન્ટ્રાક્ટર કે અધિ પાસે એ જે અમે આ પત્રકાર પરિષદ ના બોલાયો હોત તો એ કોઈને કોઈ રીતના 75 માંથી 50 ફૂટ બી આવીને લઈ ગયા હોત. એટલે આ એવું નથી કે પરિણામ નથી, પરિણામ આવે છે. ઘણી જગ્યાએ દાખલા કે રોડ રસ્તામાં મેં બહુ સ્પષ્ટ કીધું કે કોરીઓમાં કેટલીક મિલીભગત નેતાઓની હોય છે અને એના કારણે ખરાબ મટીરિયલ આવે છે, કાચા પથ્થર આવે ને રોડ તૂટી જાય છે. એ મેં જાહેરમાં બોલ્યો છે ને એનું પરિણામ આવ્યું છે આજે કે આજે રીતના જે પથ્થર આવે છે, પાકો પથ્થર આવે છે.
મનસુખભાઈ, જે રીતે ભરૂચમાં લેટર કાંડ ચાલતું હતું એવું દેડિયાપાડા એ બાજુ પણ લેટર કાંડ ચાલતું હોય, ભાજપમાં ક્યાંક ને ક્યાંક પીપવાનું એવું લાગે?
લેટર કાંડ તો છે ને બધે જ ચાલે છે. આપણને જ્યારે ખબર પડે ત્યારે કે અહીંયા ડેડિયાપાડામાં ચાલે કે અહીંયા ચાલે છે, એ બધે જ ચાલે છે. પણ એ લેટર કાંડ આ આજે દર્શનાબેન જે નારાજ થયા લેટર કાંડમાંથી જ થયા ને. એ લેટર કાંડનો એમને દર્શનાબેનને એવું છે કે આ લેટર કાંડને લઈને મનસુખભાઈ પત્રકાર પરિષદ બોલાવી, પણ હકીકતમાં તો મેં પેલા બે મોટા કાર્યક્રમના હિસાબને લઈને પત્રકાર પરિષદ બોલાવી છે. એમની ગેરસમજ છે અથવા તો ઈરાદાપૂર્વક આવા ખોટા લોકોને બચાવવા માટે એમને આ પત્રકાર પરિષદ બોલાવી છે.
દર્શનાબેનનો આક્ષેપ છે કે તમારો ભાણિયો થાય છે, તમારા બેની મિલીભગત છે કે જે બી કંઈ થાય છે એમાં.
ચૈતર વસાવા, હું જાહેરમાં કહું છું ને કે ચૈતર વસાવા મારો ભાણિયો થાય, પણ એની જે વિચારધારા અલગ છે અને મારી વિચારધારા અલગ છે. એ આમ આદમી પાર્ટીમાં છે અને હું ભાજપમાં છું. એને લેવા માટે ભૂતકાળની અંદર પાર્ટીમાંથી પ્રયત્નો થયા તે વખતે મેં કીધું ભાઈ મને એ આવતો હોય તો કોઈ વાંધો, પણ વિચારધારા બદલે.
એક જ પાર્ટીના ધારાસભ્ય સાંસદ પર જ્યારે આવા આક્ષેપ કરતા હોય અને માનહાનિના દાવાની વાત જ્યારે કરતા હોય, તે એમની જોડે એવા તો કેવા નેતાઓનો સપોર્ટ છે કે તમારી પર એ માનહાનિના દાવાની વાત કરી રહ્યો છે?
હવે ધારાસભ્ય બેન દર્શનાબેન આજે ખરેખર એ પોતાના પગમાં કુવાડો મારી રહ્યા છે. આવો કોઈ પ્રશ્ન હતો તો એમને મને મળવું જોઈતું હતું. એને ધારાસભ્ય બનાવનાર પણ હું જ. એના માટે જે મેં જે ગામડે ગામડે જઈને જે મિટિંગો કરી છે, પ્રચારનો આખો કમાન્ડ મેં ઉપાડી લીધો હતો, એ ભૂલી જાય છે, પણ એની કોઈ ચિંતા નથી. પણ ક્યાંક ખોટા લોકોની જે ટોળકી એમની આસપાસ ઘેરાયેલા છે એના કારણે આ એલફેલ બધું બોલે છે.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.